ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અત્યારે સીતાફળની સિઝન ચાલી રહી છે, તો આજે આપણે સીતાફળની બાસુંદી બનાવીશું, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને સીતાફળ બધાના જ મોસ્ટલી ફેવરેટ હોય છે. તો અહીંયા સીતાફળની બાસુંદી બનાવવા માટે મેં અહીંયા 3 નંગ સીતાફળ લીધા છે. તો અહીંયા સીતાફળને આપણે ધોઈને લેવાના છે અને આ રીતે એને ખોલી અને એનો પલ્પ નીકાળવાનો છે. તો આ રીતે આપણે એને બે ભાગમાં કરીને હવે ચમચીની મદદથી હું અહીંયા ચોપરની અંદર કરું છું. તો ચોપરની અંદર આ રીતે આપણે બીજ અલગ કરવા માટે એની અંદર આ બધો પલ્પ નાખશું અને પછી ચોપરને ઓન ઓફ મોડમાં આપણે કરી લઈશું, તો બધા જ બીજ છૂટા પડી જશે. તો તમે જોઈ શકો છો કે આપણો પલ્પ નીકળી ગયો છે અને બીને આ રીતે તમે ચમચીથી અલગ કરી શકો છો. અને તમે બીજી રીત હું તમને બતાવું છું કે આ રીતે ચાળણી લઈ અને એની અંદર આપણે પલ્પ નાખી દેવાનો અને આ રીતે ચમચીથી દબાઈને બધો પલ્પ નીકાળી દેશો તો પણ બીજ બધા ઉપર આવી જશે અને આ રીતે આપણે બીજને સેપરેટ કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ બીજ નીકાળી લઈશું અને આપણો પલ્પ રેડી છે. તો અહીંયા લગભગ 1 કપ જેટલો પલ્પ નીકળ્યો છે, જે આપણે બાસુંદી બનાવવા માટે ઇનફ છે. તમને જો સીતાફળનો ટેસ્ટ વધારે ગમતો તો તમે થોડો વધારે લઈ શકો છો. હવે હું અહીંયા 500 ml દૂધ લઉં છું. દૂધ અહીંયા ફૂલ ફેટ લેવાનું છે અને અહીંયા જાડા તળિયાવાળી લેવાની છે. હવે અહીંયા આપણે 4-5 ચમચી જેટલું દૂધ લઈ એની અંદર અડધો ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર અને 2 ચમચી મિલ્ક પાવડર લીધો છે. આના લીધે શું થશે કે આપણું દૂધ એકદમ ઘટ થશે. તો હવે અહીંયા દૂધ ઉકળવા માટે મૂક્યું છે, તો એની અંદર આપણે 3 ચમચી ખાંડ એટલે કે 1/3 કપ ચમચી ખાંડ એડ કરીશું અને થોડાક કેસરના તાંતણા એડ કરીશું કે જેનો ટેસ્ટ અને કલર ખૂબ જ સરસ લાગે છે. તો હવે અહીંયા આપણું દૂધ ઉકળવા આવ્યું છે, લગભગ 10એક મિનિટ થઈ ગઈ છે. તો એની અંદર આપણે જે દૂધના પાવડરને ઓગાળીને રાખ્યો હતો એ એડ કરી લઈશું અને એને ધીમા તાપે ઉકળવા દઈશું. તો લગભગ 15એક મિનિટ થઈ છે, તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ એકદમ ઘટ થવા આવ્યું છે. તો હજુ એટલે કે દૂધની ક્વોન્ટિટી અડધી થઈ જાય ત્યાં સુધી આપણે દૂધને ઉકાળવાનું છે. તો અહીંયા મારું દૂધ ઘટ થઈ ગયું છે, તો મેં ગેસની ફ્લેમ બંધ કરીને દૂધને આપણે ઠંડુ થવા મૂકવાનું છે. તો અહીંયા દૂધ ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર જે આપણે સીતાફળનો પલ્પ કાઢીને રાખ્યો હતો એ એડ કરશું. અહીંયા દૂધ ઠંડુ કરવું ખૂબ જ જરૂરી છે. તો હવે આપણે એને ઠંડો ઠંડો સીતાફળની બાસુંદી સર્વ કરીશું. તો અહીંયા હું બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરું છું. તો તમે આ રીતે બાસુંદી બનાવશો તો ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને સીતાફળ જેના ફેવરેટ છે એને તો આ બાસુંદી ખૂબ જ ભાવશે. તો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.